સુરેન્દ્રનગરના લખતર તાલુકાના કડુ, ઓળખ, ભાથરિયા સહિતની ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. 100% નામાંકન માટે દર વર્ષે શાળા પ્રવેશોત્સવ યોજાય છે, જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકામાં આ વર્ષે 26, 27 અને 28 જૂન એમ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની પ્રાથમિક શાળાઓમાં અધિકારીઓ સહિત મહાનુભાવોના હસ્તે નાના ભૂલકાઓને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે લખતર તાલુકા વિકાસ અધિકારી વીસી પરમાર લખતરના કડુ પ્રાથમિક શાળામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે નાના બાળકોને ધોરણ 1માં શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેઓના હસ્તે આંગણવાડીના બાળકોને ગણવેશ કીટ તથા પ્રાથમિક શાળાના બાળકોને સ્કૂલ બેગ, આરોગ્ય કીટ તથા ગત વર્ષે ધોરણ 3થી ધોરણ 8માં પ્રથમ નંબરે આવેલ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. સાથે જ શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના શિક્ષકો, ગામના સરપંચ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.